ગોગા મહારાજની જય.
મહારાજ કી જય.
જય.
વહાલા મારા ગોગાના સેવકો, તમારી કોમેન્ટ આવવાથી અમારે વિડીયો બનાવવો પડ્યો હતો. આજ નમ્ર અપીલ છે કે તમને એડ્રેસ હું આપી દઉં. તમારે ભાભર કે થરા બાજુથી આવવું તો વાયા મોડલા થઈને આવવાનું. મોડલાથી કેનાર ઉપર તાંતીણા સીમાડા ઉપર આપણા ગોગા મહારાજનું મંદિર છે. અને રાધનપુરથી આવવા માટે અર્જણસરથી આપણું કેનાલે કેનાલે આવી અને આપણા ગોગા મહારાજનું મંદિર છે. બરાબર. તમારી કોમેન્ટ વધુ આપવાથી આજે અમારે વિડીયો બનાવવો પડ્યો છે. બરાબર. હવે પથરી માટેના કેસ અમારે ભુવોજી હીરુભાઈ તમને બે શબ્દ કહેશે. જય ગોગા મહારાજની.
Jay Goga.
વાલા જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. ગોગા મહારાજ.
વાલા ભાઈ, મને મહારાજ જાતે મળેલ છે ને જાતે જાત મને બે બોલ પથરીને આપલ છે.
હા બાપુ બાપુ છે.
એટલે આપણે વસ્તીને સેવા કરવામાં આવે છે. એટલે હરેક પથરીવાળું હોય, આખા ગુજરાતનું સાંભળતું હોય તો આખું ગુજરાતને પથરી મટાડવાની ગોગો મટાડે છે.
હા બરાબર
હું એક નિમિત્તનો આધીન બનું રહું.
બરાબર
એટલે બે લેબુ લઈને આપવાની, ગમે એવડી પથરી કાઢવાની જવાબદારી ગોગાની.
બરાબર.
જય ગોગા મહારાજ, જય ગોગા.
પછી બીજું બીજું શું શ્રદ્ધા લઈને આવે તમારે?
જો વાલભાઈ,
હા,
સાઈડમાં રહેજો પડી, સાઈડમાં.
શું બીજી શ્રદ્ધા?
પથરી, ટાટ, ગાંઠ ને કેન્સર એ બધાય મટાડવામાં આવે, પણ તમે શ્રદ્ધા ને દુઆ લઈને આવો તો તમારો મેન વિશ્વાસ હોવો પડે.
હા, વાહ વાહ, બસ બરાબર.
હા, રેડી વિશ્વાસ.
ને દાઢવાળું તો એવું ને મહારાજ તારા ટોપરું ખવડાવીને મેકી દે છે.
અને પથરી માટે તમારે રવિવારનું હાટું નહીં, ગમે ત્યારે આવે દુઃખો તારા આવી જાય. પથરી માટે ચોવીસ કલાક વિના મૂલ્ય સેવા છે.
પોપટ, મારે શરણે બેઠા છો, હું પાલુદરના ટુડની જોગણી છું. આફા મંડળમાં ફરતી ફરતી આવું છું. કોઈ મારે ગોગાને શરણે આવી છું ને એટલે કોઈને હોશિયાળી મિલીશ નહીં. એટલે બુનનો ભાવ છે ને પૂરું તો કરી નાખશે ગોગો. એટલે હું તો આફા મંડળમાંથી આવી છું ને કોઈક આગેથી મને કાંઈ હોય ને એટલે મન ખબર હોય, ભુવન કાંઈ ખબર હોય નહીં. એટલે જઈ લઈશ તો કમ્પ્લીટ જ લઈશ. પ્રભુ પ્રભુ મારી જોગમાયા.
એ આશા બેઠો છે, ગમે તે આશા હોય ભગવાન પૂરી કરે.
શું પ્રભુ?
અમારે પૂછવાનું છે તે દાડે વેણ નાખ્યું તો વરસાદ આવ્યો નહીં ઊભા.
એમ શ્રી માતા તારી કુળદેવી
જાઉં.
જો માં જામુન દુઃખ મટાડવા ગોગાની ટાંપે આવીશું હો. પણ વસ્તી તો તારે ઘણા સારું પડ્યું હોય. પ્રભુ પ્રભુ કયું ગામ ભયા?
આયણીવાળા.
શું દુઃખ છે?
દુઃખ આ બધી તકલીફ છે, થોડી થોડી રહે છે કોઈ.
શું તકલીફ છે? આમ એક હાથે મોટી દેખાતી હોય
હા, આ મોદા હોય કર્મ
એમ
કોઈ રખવા ના માટે.
એમ બરોબર છે. લાય વધાવો તો વધાવો કરી. આ તારો કોઈ આટલે શેર થતો વખો હોય તો વેણાય. પ્રભુ જમી કેટલી તમાકન?
જમીન છે અઢાર વીઘા છે જમીન.
એમ કેટલા પૈસા
મારા ત્રણ ભાઈ
તાર કાકોને ત્રણ ભાઈ.
ના ઓમ નાખી મારી.
તને ખબર હતી હો, મને નહીં ખબર, તને ખબર હતી ત્યાં મેં પૂછ્યું અહીંયા ક્યાં કન પડ્યું આજે તો વેણ કરી. ભાઈ જમી બાબતનો કોઈ કજિયો થયો હતો ભયા ભયા
ના,
હોય લ્યા,
મને ખબર નથી હવે. તમને જૂનો થયો હોય તો કહેતા નથી.
પેલો થયો હોય કંડી એનો ઉંમર નાની હોય તો ના ખબર હોય.
જેમ આવડી ઉંમર તો છે
નાના પણ નાના પેલો થયો હોય તો કોઈ નાના હોય તો ના ખબર હોય ને.
તો આગળ ત્રણ દુહા હતા, એના પેલો છે હોય તો સાઠ વીઘાનું ખાતું.
હા.
હા, સાઠ.
ચેટલે વાત પડી. માં મેલડી તું જડતી હોય ને મને ચેટલે તારો વખો પડ્યો, આ તું જ કાપા કાઢે રહી. પણ માં મેલડી આરે ત્રણ ભયામક મોલ્યા તો વેણ કે એ વધાવો.
બોલ્યો છે.
જેણો છે
હવે ના સાંભળતા હોય એને માટે ધીરે બોલે છે.
બોલે બોલે આવે.
અને આ શું આ શું કહેવા માગે છે એ તમને ખબર નથી.
બોલા શું એ બોલે આવે ફોન.
તમે બે જેમ જેમ ઠીક છો મારા કામમાં જાણા હો.
હસુ રામ ભવાની રામ, તારા આગળ કઈ આવતું ના હોય કોઈનું. મારા નાથ, તું તો ભરપૂર છો ને તારે કઈ શેઠ છે આખી વાત. લે ભયા, આમાં વેણો
બતાવો
વધાવો કર્યો
ઓગણત્રીસ થયા.
એ મોડા મોડા પટી ગયું તો ચારે નહીં. હવે બનાવી
તો આ વેણ કરી.
બતાવો.
શું કામ ગાફા કાઢ્યા વગર મોરે આય ને પ્રભુ લે, પ્રભુ લે, દિયાનો સાગર થા છે ને ભાઈ. ઘણું તો નહીં,
મરી જાય છે બધી મમ્મી બેઠો કોણ
બે અઢી વીઘા કે ત્રણ વીઘા પોણા ત્રણ વીઘા હોય એવો કોઈ કાઠ ખૂણો પડ્યો ખેતરનો?
તો કોણ હશે ને ચાલો
ખેતરને જેઠે કાઠ ખૂણો કહેવાય એમ
તરખોણી છે.
તાર ખૂણી ઉપર પીડ્યો છે.
છે પણ પડ્યું નથી, બધી શેરો વગરની પડી નથી.
બોલો.
એ પડી તારે દુખે એટલે પડ્યું.
હા, ગોગા બેઠા. હવે
સામેથી કાઢી જ નથી હાલતી, વાજણ છે
નહીં બનાવ્યું તો એ હવે બનાવ્યું
હવે
ના.
હે
મકાન નથી.
તો નથી તો જ વખો છે ને.
એ શું પછી હમણાં આવી?
ના ના, પણ અમારે કોઈ લેવા દેવા નથી, ખાલી અમારા નોમે છે. બતાવો. ધણી કન છે અને આપણી છે નહીં. જૂના વખતની પેલા.